નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી GujEdu Tech ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. તો મિત્રો, ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદર રહેલું ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ આપણે મિત્રો સર્ચ કરજો PPC 2025. મિત્રો, સર્ચ કરતાની સાથે તમે જોઈ શકો છો કે અહીંયા પહેલી જે વેબસાઇટ આવી છે mygov.inની અંદર પરીક્ષા પે ચર્ચા 2025, તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે 8th addition Pariksha Pe Charcha 2025. ત્યારબાદ મિત્રો, નીચે પાર્ટિસિપેટ નાવ ઉપર ક્લિક કરવાનું છે. જો મિત્રો, ઘણી વખત આ બેનર ચેન્જ થઈ જતું હોય આ રીતે, તો તમારે થોડુંક નીચે આવવાનું છે. અહીંયા મિત્રો, આપણે પાર્ટિસિપેટ નાવ ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પાર્ટિસિપેટ એઝ. તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો ઉપર સ્ટુડન્ટ સેલ્ફ પાર્ટિસિપેશન, ત્યારબાદ નીચે ટીચર માટે છે. અહીંયા સ્ટુડન્ટનું જે વિદ્યાર્થીઓનું શાળાના શિક્ષક દ્વારા છે. ત્યારબાદ મિત્રો, તમે નીચે જોઈ શકો છો કે ત્યાં પેરેન્ટ એટલે કે વાલી રજીસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો, નીચે રિવોર્ડ જોઈએ તો મિત્રો, રિવોર્ડમાં about 2500 student selected participate in the main event will receive PPC kit from the Ministry of Education. એટલે કે મિત્રો, 2500 જે વિદ્યાર્થીઓ છે એને મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા PPC કીટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈએ તો સ્ટાર્ટિંગ ડેટ છે 14 ડિસેમ્બર 2024થી શરૂઆત થઈ ગયું રજિસ્ટ્રેશન અને એન્ડ ડેટ છે 14 જાન્યુઆરી 2025. એટલે મિત્રો, 14મી જાન્યુઆરી 2025 સુધીમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઉપર આવીએ આપણે. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો સ્ટુડન્ટ સેલ્ફ પાર્ટિસિપેશન. તો એનામાં રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો, ક્લિક ટુ પાર્ટિસિપેટ પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે મિત્રો, આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે, જ્યાં આગળ તમારે સૌપ્રથમ પોતાનું નામ લખવાનું છે. નામ લખાઈ ગયા પછી મિત્રો, નીચે તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે અથવા તો ઈમેલ આઈડી લખવાનું છે. ત્યારબાદ લોગિન ઇન વિથ OTP પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે જે મોબાઈલ નંબર લખેલો હોય એ મોબાઈલ ઉપર OTP આવશે અને જે OTP આવે મિત્રો, એ તમારે અહીંયા દાખલ કરવાનો છે. તો મિત્રો, અહીંયા મારો OTP આવી ગયું છે, હું દાખલ કરી દઉં છું. ત્યારબાદ મિત્રો, આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતા સાથે મિત્રો, આ ઇન્ટરફેસ આ રીતના જોવા મળશે, જેની અંદર મિત્રો, તમારે તમામ માહિતી ભરવાની છે. સૌપ્રથમ સ્ટુડન્ટનું નામ લખવાનું છે આ જગ્યાએ. ત્યારબાદ બાજુમાં જે લાસ્ટ નેમ છે તે લાસ્ટ નેમ બાળકનું લખવાનું છે, એટલે કે અટક લખવાની છે. ત્યારબાદ ઈમેલ આઈડી લખવાનું છે, બાજુમાં મોબાઈલ નંબર લખીશું. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરીશું, મેલ ફિમેલ. અહીંયા મિત્રો, તમારી જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ મિત્રો, નીચે જે છે ક્લાસ છે ત્યાં તમારો વર્ગ પસંદ કરવાનો છે.
ત્યારબાદ તમારું એડ્રેસ લખવાનું છે મિત્રો. નીચે તમારા પિતાનું નામ લખવાનું છે, એટલે પેરેન્ટ્સનું નામ લખવાનું છે. આ જગ્યાએ તમારા સ્કૂલનું નામ. બોર્ડની અંદર મિત્રો તમે જોઈ શકો છો, તો બોર્ડમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું છે, જો તમારે બોર્ડનું નામ બતાવતું ન હોય તો. ત્યારબાદ મિત્રો એડ્રેસ, તમારું એડ્રેસ, સ્કૂલનું એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ કન્ટ્રી આપેલી છે. અહીંયા મિત્રો આપણે તમારું સ્ટેટ સિલેક્ટ કરીશું, ગુજરાત. ત્યારબાદ મિત્રો અહીંયા ડિસ્ટ્રિક્ટ છે, તમારો જે જિલ્લો હોય જિલ્લો સિલેક્ટ કરવાનો છે. હું વડોદરા જિલ્લો સિલેક્ટ કરું છું. ત્યારબાદ બાજુમાં મિત્રો તમારે પિનકોડ આપવાનો છે. પિનકોડ લખી ગયા પછી મિત્રો જે એક્ટિવિટીની અંદર અલગ અલગ પાંચ પ્રકારના ક્વેશ્ચન આપેલા હોય છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, "If you are taking ride in shikara, you are in which tourist destination?" તો મિત્રો એ ડેસ્ટિનેશન કયું છે? તો મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે શ્રીનગર છે. તો આ રીતના બાકીના મિત્રો તમારે ચાર પ્રશ્નોના જવાબો જે તમને પૂછવામાં આવેલા હોય, અલગ અલગ હશે મિત્રો, તો એના તમારે ટીક માર્ક કરવાની છે. ત્યારબાદ નીચે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, બોક્સની અંદર તમારે 500 શબ્દો સુધીમાં માન્ય પ્રધાનમંત્રીશ્રીને તમારે ક્વેશ્ચન લખીને મોકલવાનો છે. તો મેં ઓલરેડી અહીંયા લખેલો છે, હું કોપી પેસ્ટ કરી દઉં છું. ત્યારબાદ મિત્રો હું ફટાફટ અહીંયા ફોર્મ ભરી દઉં છું. ત્યારબાદ મિત્રો આપણે સબમિટ પર ક્લિક કરીશું. તો મિત્રો અહીંયા ફટાફટ ફોર્મ ભરી દીધું છે મેં. ત્યારબાદ હવે મિત્રો આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કર્યા પછી આ પોપઅપ ખુલશે, જેમાં આપણે ઓકે આપવાનું છે. ઓકે આપ્યા પછી મિત્રો તમે જોઈ શકો છો, આ રીતના તમને જોવા મળશે, પાર્ટિસિપેટ એ સ્ટુડન્ટ સેલ્ફ અને "You have successfully submitted your participation in Pariksha Pe Charcha 2025." એટલે મિત્રો તમે અહીંયા રજીસ્ટ્રેશન કરી લીધું છે. મિત્રો, તમે નીચે ખાસ જોજો તો નીચે તમને લખેલું છે કે "The certificate will be available from 1st February 2025." એટલે કે મિત્રો 1લી ફેબ્રુઆરી 2025થી તમે મિત્રો આ જે સર્ટિફિકેટ છે, સર્ટિફિકેટ મિત્રો તમે ડાઉનલોડ કરી શકશો. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.